હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં છું, હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આપણા બ્લોગ જોતા બધા મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારમાં છે ને આપણે ઇન્દોડા આવી ગયા છે કે આપણે ગાડીનું કામ હાલે છે, ત્યાં આવ્યા છે. વ્હીલ સર્વિસ ને બધું એલામેટ ને બધું કરાવવાનું છે ટોટલિંગ. ત્યારે બધું ખોલી નાખ્યું છે, કેમ કે કાલે આપણે આવ્યા નતા, પરમ દિવસ ગાડીમાંથી આવ્યા એટલે કાલે આવ્યા નતા, આજે આવ્યા છે. તમને બતાવું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવું છું ગાડીએ, તમને બતાવું છું. મિત્રો, તો ગાડીનું છે ને કામ જો, આ કિન પિન છે કાઢી નાખેલી છે, અબને બધું કાઢી નાખેલું છે, કેમ કે વ્હીલ સર્વિસ હાવ પૂરેપૂરા કરવાના છે. બેરિંગ કાઢી નાખ્યા બે, બોડી સીટના પણ હાવ ખોલી જ નાખ્યું છે મતલબમાં. તો બ્રેક પાટાને બધું કાઢી નાખ્યું છે. આનું સર્વિસ વ્હીલ સર્વિસ થઈ ગયા છે, આના વ્હીલ સર્વિસ થઈ ગયા છે અને પાટા નવા નાખવાના છે. આના પણ તો ખોલી નાખ્યા છે આપણે. હા છે ને ભાઈ, બેરિંગ હાવ જો કેવું થઈ ગયું છે, ઓઇલ બોલ હાવ પતી ગયું છે, ઓઇલ ગ્રીસ. એટલે હવે નવેસરથી સર્વિસ થઈ જાય, પછી બ્રેક બ્રેક મસ્ત થઈ જાય કમ્પ્લીટ. હાવ ટાયર બાયર બધું ખોલીને નાખ્યું કમ્પ્લીટ. મારા ભાવેશભાઈ છે ને કામ કરે છે, એ પટલો ચોકડી ખોલે છે કોકની, બીજી ગાડી છે આપણી નહીં. કા ભાવેશભાઈ,
હા ભાઈ,
આપણી નથી હો ભાઈ? હા હા, આપણો સામાન છે બધું. આ છે ને નવા બ્રેક પટ્ટા નાખ્યા છે આપણે. ઓ આમાં ફિટ થઈ ગયા છે, ઓલામાં થાય છે, ઓલામાં થઈ ગયા છે. ભાવેશભાઈ બરોબર કામ કરે છે, જોવો તમે.
ભાઈ, મારું નથી ઉતારવું, તમે તમારું.
જો જો કેમ થઈ જાય.
એમ જ તમારે ગેરેજ ઉપડી જાય હું.
હા એમ. તો મિત્રો આપણા વ્હીલ સર્વિસ થઈ રહ્યા છે. આ બેરિંગ ધોવાઈ ગયા છે, ડીઝલથી ધોવાના હોય છે ભાઈ. પછી છે ને આ ફરી થઈ ગયા, જો અંદરથી ભરે છે બે, બધું ધોઈ નાખ્યું. બીજા બધી બાકી છે, બધું સાફ થવાનું બાકી છે. ઓલી બાજુ જો એ સાઈડ બતાવી દઉં કેવું છે. આ છે ને કલર જો આવો છે ને, ઓલા ચોખા થઈ જાય આગળ ડીઝલથી. ભાવેશભાઈ ધોવે છે. હા જામ છે જો, હા એટલે હાવ જામ છે. હા તો હાવ જામ છે જો ભાવેશભાઈ. હા
બે આગળ થઈ જાય તમારે રેડી એકલો.
એમ ને તો પછી એને આમ તો પીસીથી સાફ કરવું પડે. હાવ કચરો હોય કાંકરી હોય ને સાફ થઈ જાય.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવ્યા છે લીલેશની ગાડીએ. ક્યાં છે લીલેશની ગાડી? તેને ભાઈ કલરમાં મેકેલી છે. અત્યારે અસ્તર મારેલું છે ને આ છે બધી લાપી ભરી દીધી છે. લાવો થઈ ગયો, લાપો લાવો કરી નાખ્યો છે. આમાં છે ને બધે અસ્તર માર્યું છે, કલર નથી માર્યો, બધું અસ્તર છે. અત્યારે લીલું છે જો. આ આંગળા પડી જાય આપણા જો. મજા આવી રીતે અસ્તર માર્યું છે. એ થઈ જાય ભાઈ હાવ પેલા શોરૂમમાં થઈ ને એવી થઈ જાય, એક નંબર થઈ જાય. કેમ કે આજે અસ્તર જ છે, મેન કલર તો બાકી છે. લાઈટું ને ઓલું માર્યું કેમ નામ છે? હા લાઈટું ને
ઈ તો કાંઈ મેરું નહીં. મેન ચાલુ કરતો એવું.
કેવી રીતે કલર માર્યો છે, મસ્ત મજાનું થોડુંક શેટેથી બતાવું ને તમને તો સારું દેખાય. હું ચોખ્ખું જો આવી રીતે કલર કર્યો છે. પછી કેવો થાય ને એ પાછો હજી આપણે બીજા બ્લોકમાં આવશે. જ્યાં તો છે ને જોવા આવ્યા છે ને સ્લેબ કરે, સ્લેબ મારીને છે ને ગાડી ડમ્પિંગ હેઠી બેઠાડવાની છે, કેમ કે ઉપર કલર મારવાનો છે પાકો, એટલા માટે એટલે હું લીલેશ બે આવ્યા છે. મિત્રો આ ગાડીમાં પણ કલર થઈ રહ્યો છે, બે ગાડીમાં. આમાં પણ કલરમાં છે કામમાં, આ પણ કલર કામમાં છે, ઓલી પણ કલર કામમાં છે, બધી કલર કામમાં છે. આનો આ ઓલું સારું છે, એ નાખી દીધી થઈ કાઢીને આમાંથી.
કેબિન.
આવડું આ કેબિનની પતરું આ ને આગળ આગલું પતરું ઉપેલું તારે તારે નાખ્યું એવું આ કાળા કલરનું છે એવું અમારે હાલે એમ છે, નાખી દે સારું કા ભાઈ. હાલો હવે લીલેશ ને અત્યારે કઈ થાય નહીં, એમાં છે ને લાપી ભરવાનું બાકી છે, એટલે હવે એટલી ડમ્પિંગ બિહાર દીધી હેઠે, પછી નીકળી જઈએ. હવે જઈએ છીએ અમે આપણી ગાડી વેલ સર્વિસ થઈ ત્યાં જાવ ને ભાઈ. ચાલો તો જઈ
કાલે કલર કામ કરવા લઈ.
કાલ. કાલે આવી જાય રાઉન્ડ મારો. કાલે અમે હશે તો આવીશું બે આપણે, નકર તારે એકલા ના આવે ને, હું આવે તો આવી, નકર નહીં આવું. ચાલો મિત્રો જઈએ છીએ આપણી ગાડીએ. તો મિત્રો આપણો એક આ હબ રેડી થઈ જશે. તો ગ્રીસ નાખી દીધું નવું મસ્ત મજાનું, બેરિંગમાં પણ લગાડી દીધું છે. એક કાંઈ ગયું છે કે નાખી દીધું તો નાખી ગયું, જો ફિટ થઈ ગયું છે. બહારનું છે, નવું ગ્રીસ નાખી દીધું મસ્ત મજાનું, એક નંબર. ઓલી બાજુનું થઈ ગયું કે બાકી છે? ચાલો ઓલી બાજુ દેખાડ્યો તમને, એ પણ થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. બે સડી ગયા છે, એક નંબર થઈ ગયું મસ્તનું. હવે હાલશે ભાઈ એક નંબર.
એમાં પાટા છે ને આ નવા નાખવાના છે આપણે પીડ્યા છે ને. તો મિત્રો ફિટ થઈ રહ્યો છે આપણે. કણ મારવા પડશે કે મારવા પડશે? રેડી ને? એનું એનું તાર લીલા ચેક વધી એ પલટી ખાઈ જાય, આમ હાથ લઈ લે. આમાં છે ને સેટિંગ આવે, મેરવું પડે. હા, કેમ સેટિંગ હોય? જો આમાં બોલ છે ને એનું સેટિંગ હોય. હવે બોલ ફિટ કરવાનો આવે. જો મિત્રો, આખી ગાડી ઊંચી કરી નાખી છે આપણે. તો અહીંયા આ ડિપ્રેશન ના ખોલ નાખ્યા ને આ છે લીપ, આ ફિટ થઈ છે. હવે આ હું શું છે કે આ બે બાજુ એક એટલે આખી ગાડી ઊંચી થઈ ગઈ છે અત્યારે. આખી આખી ગાડી ઊંચી થઈ ગઈ. આના છે ને વ્હીલ બોલ ટાયર કરી નાખ્યા છે, આનું કામ થઈ ગયું છે એટલે એટલે આનું કામ પતી ગયું છે. એટલે હવે એને હેઠળ ઉતાર નાખવાનું છે. છે ને આખી છે આખી ગાડી. હા, કેમ લીલેશ ઊંચી કરી નાખી નાખી પણ આમ ટાયર ના જો ભાઈ ઢેગલા કરી દીધા. આમ જો ઢેગલા, આમ તો જો પછી તો અહીંયા પીડ્યા, હવે તો અંદર પીડ્યા. મિત્રો, તો પપલો લઈને આપણે છે ને ખોલી નાખી છે. એનું કારણ છે કે છે ને આમાં ડગ થઈ ગયો છે વધારે, એની હિસાબે જો ઓલો ખડ કાઢી નાખી છે. સોકડી નાખવાની છે, સોકડી પતી ગઈ છે. આમાં થોડોક ડગ છે, આ બધું ખોલેલું છે. આમાં અંદર ગળાય એમ નથી, બીક લાગે. હું આનું કઈ નક્કી ન કરાય ભાઈ.
તો મિત્રો, આપણે ડિપ્રેશનની છે ને એક્સેલ કાઢી નાખી છે, કેમ કે આપણે સામાન લેવા ગયા હતા અને પેકિંગ લેવા ગયા હતા. એની અંદર છે ને ઓઇલ કાઢતું હતું ને એ લેવા વયા જતા, તો આમાં લગાડી દીધું છે ફરતું. નહીં લેવા જતા તો એનું ઓલું કર્યું છે. અમે બે સાઈડની ખોલ નાખ્યું છે, અહીંથી કાઢી નાખી છે, ઓલી બાજુ જાય છે. બે સાઈડની કાઢી નાખી છે, ઓઇલ કાઢી નાખ્યું છે આમાંથી. લાઈટ કરીને જોઈએ આપણે અંદર શું દેખાય છે. તમને સામે અંજવાળું દેખાતું છે. તો મિત્રો, આપણા છે ને વ્હીલ સર્વિસ થઈ જશે. આના આપણે સર્વિસ થઈ જશે, લગાડવાનું છે આગળ. તો સોખું કરી નાખ્યું છે. બેરિંગ આના જોવા ગયા છે તો ઓલી બાજુ લગાડે છે ને આ તો સાફ કરી નાખ્યું, હા, કમ્પ્લીટ. આપણે ટાયર છે ને ભાઈ, આની અંદર પીડા છે, આની અંદર બે નાખ્યા છે. હા, તો વાગી જશે ભાઈ, અંધારું જેવું થઈ ગયું આખું આખું. જોઈશ કેટલા વાગે છે. તો મિત્રો, હવે આપણું કામ તો ચાલુ થઈ ગયું છે પાછું. બસ બાટ બોલે છે.
એમ કે બેરિંગ નાખવાનું છે.
બેરિંગ નાખવાનું છે નવું કમ્પ્લીટ હો.
હા, નવું.
હા, બેરિંગ બેરિંગ નાખી દો કમ્પ્લીટ.
એકલો એક.
હા, અહીંયા જાય બેરિંગ આવી જાય ભાઈ. હવે થોડી ફેસ લાઈટ ચાલુ કરી દો, અંધારું પડે છે. હવે જો ફિટ થાય દેખાય ને ચોખ્ખું હવે બેરિંગ આમ જોઈએ.
પૂરા હા, પૂરા શું છે?
તો મિત્રો, આપણા આઠ આઠ ટાયર છે ને અંદર લઈ લીધા છે, રૂમમાં રાખી દીધા છે. કેમ કે છે ને ભાઈ, અહીંયા કઈ નક્કી ન કહેવાય, કાલે રાતે સોરી થઈ ગઈ. એટલે આ છે ને બે ચડાવવાના છે. કઈ ફટાફટ છે ને આપણે પહેલા એનું કામ પતાવી દઈએ. તો મિત્રો, હવે જો આપણા હબમાં છે ને ભાઈ ગ્રીસ ભરવાનું છે
જોઈએ નકરે લૂછવું પડે એમ.
મારે વિડીયો લેજો
અને ભાઈ આ ફિટ કરવાનું છે આગળ. તો આમાં માલ નાખે છે.
મારો તને લેજે.
હું કયો ભાઈ,
એ ભાઈ બેરિંગ સાફ કરે છે.
ઠીક, બેરિંગ સાફ કરે.
હા, કેમ કે બેરિંગ સાફ કરવા પડે.
આની અંદર છે ને ભાઈ ગ્રીસ ભરવું પડે હાવ ફૂલ.
હા, લેવલ લેવલ ભરવું પડે.
હા, લેવલ લેવલ પછી આવશે બેરિંગ આગળ. હજી બેરિંગમાં જ ભરવાનું બાકી છે.
હવે બેરિંગ નો વારો.
હા,
હા, પાવન પગમાં હેઠો.
તો આવી રીતે છે ને બેરિંગમાં નાખવું પડે.
ન્યા શું છે ઈ બાજુમાં દેખાય રાહુલ? હા, ઈ શું છે ન્યા?
ભરો આમાંય ભરો.
ઘાયા ઘા ભરે રાખો એમ કયો
હા
ડાયરેક્ટ આમ નામ નાખી દે કે
હજી પાછો બોલવું પડે હા વિડીયો.
ને ઉતાર્યો.
જો ભાઈ કેવો રોલ કરી નાખ્યો બેરિંગ ને. હા હવે રેડી થઈ ગયું ફીટ. જો
ઓઇલ
હવે મેકી જો સીલ મેકી જો એટલે આગળ રેડી. એ મેન બાકી છે. હા ભાઈ નાનું છે હો, મોટું ભરીને ફીટ કરી દીધું છે. પાછા કહેતા નહીં કે એ નહીં છે. હા માલ બહુ ભરવો પડે, દબાવી દબાવી.
હમ નકર તો રસ્તા મારે એમ કયો.
હા રસ્તામાં ભાઈ સારું કર્યું. હા જો આમ માલ સોટાડવો પડે.
કરી દીધો.
હવે આ કપ છે,
કપમાં નાખવાનું.
હા આમાં ભરવા
અમાય ભરી દેવાનું, અમાય સામે એટલું.
કેટલી વાર લાગશે? હાલે
એક ગાડીમાં અઢાર કિલો હમાઈ ગયું એમ કહી ગયો.
ત્રણ ગાડીમાં, ત્રણ ગાડીમાં અઢાર કિલો ભાઈ જ્યુસ કરીશ.
હા, ત્રણ ગાડી.
હવે છે કે પૂરું કરી નાખ્યું.
હવે પૂરું, હવે હાવ પૂરું.
હા
તળિયા ઝાટક.
આપણે રિંગ આવી જઈશ માથે મૂકી દઈએ
મેં કીધું હવે ભાવન લઈ લે, ગ્રીસની ડોલ લઈને જઈ.
ભાઈ. તો હવે છે ને આપણે ચડાવે છે ભાઈ, હવે આમ ફિટ કરવાનું હોય.
હલવાનું હોય ટાઈટ કરીને.
રાઈટ જો હવે હું કેસ
હા, અમારો હબ ઘટતો છે.
એમાં ઓલા પોપટ બંધ થઈ ગયા ને હારો વાળે બોલતા એ પેલા યુટ્યુબર જ હતા.
એવું છે.
હા, એમ થઈ ગયું
અમારા ઓલા ભાઈ ભાઈ યુટ્યુબર છે
એની આઈડી માં ફોલોઅર છે, ગેરેજ ના વિડિયો લાખ મેકા
એમ ને
તો ત્રીસ મિનિટ લઈ લે મેં.
ભાઈ સી એમ
ઉભા બેરિંગ નાખે છે અમારે.
આઈને જ બધું લઈ જાઓ, ઓલી બાજુ કઈ લેતા.
અહીંયા સાચી વાત છે. હવે મેં અહીંયા જ બાકી રહીશ.
પછી છેલ્લે છેલ્લે બોલ્યો, આ કારીગર બળ નથી કરતા, ડાયરેક્ટ ગન જ મારે છે.
એ મહેલાને લઈ જાઓ પછી છેલ્લે.
ગેદમણું ક્યાં લઈને જાવ ભાઈ? ગેદમણું લઈને જાય. હાલો ભાઈ જો કેમ ડ્રમ ચડી ગયો. જો ઓલા ભાઈ થી છે ને ચડાવ્યું પણ એ કારીગર થોડા ટૂંકા હતા એટલે ચડ્યું નહીં.
એવી મિસ્ત્રી
એવી મિસ્ત્રીને બોલાવે પડે ત્યાં મેં આવ્યો.
જો થઈ ગયું ને?
કેમ?
હા, એમ એમ જોઈ કારીગર હોવા જોઈએ.
હવે ઓલો ટાયર ટાયર
તો હવે મિત્રો આપણે ટાયર ચડાવી દઈએ, પછી મારી દઈએ પાનું. તો આવી રીતે મહેનત કરવી પડે ભાઈ થોડુંક,
ટેગ અંદર નાખો, અંદર નાખો, અંદર નાખો.
પછી થોડુંક અંદર મારી દે એટલે આવી જાય. સેટિંગ છે.
હમ હમ નાખો, અંદર નાખો. હમ હમ આવો ગયું.
હા, જો આવી ગયો.
હા એમ.
હાલો, ફિટ થઈ ગયું છે ભાઈ. આપણે હવે હવે ખાલી બોલ બોલ નાખવાના છે.
લોક.
રડ મારી દે એટલે ગાડી ફિટ.